એક વખત રામાપીર ફરતા ફરતા રણમાંથી પસાર થઈ રહ્યા હતા. ચાલતા ચાલતા તેઓ એક નાનકડા પણ ખૂબ જ સારા ગામમાં પહોંચ્યા. આ ગામનું નામ હતું રામપુરા. રામપુરાના લોકો દિલથી બહુ ભોળા, પ્રેમાળ અને મહેમાન નવાજ હતા. રામાપીર ગામમાં આવ્યા છે એવી ખબર આખા ગામમાં ફેલાઈ ગઈ. કોઈએ પાણી લાવ્યું, કોઈએ રોટલો આપ્યો, તો કોઈએ છાયો આપી. કોઈએ પણ એમ ન પૂછ્યું કે આ કોણ છે. બધાએ માત્ર એટલું જ વિચાર્યું કે મહેમાન ભગવાન સમાન. રામાપીરને ગામના લોકોની એકતા, સચ્ચાઈ અને સેવાભાવ ખૂબ જ ગમ્યા. તેમણે ગામના વડીલોને આશીર્વાદ આપતા કહ્યું, આ ગામમાં પ્રેમ છે, વિશ્વાસ છે અને એકબીજાની ચિંતા છે. જ્યાં આવી ભાવના હોય ત્યાં ક્યારેય દુઃખ ટકતું નથી. પછી રામાપીરે પોતાની કૃપાથી ગામમાં પાણીની તકલીફ દૂર કરી, પાક સારો થાય એવું વરદાન આપ્યું અને કહ્યું કે રામપુરાના લોકો હંમેશા સુખી રહેશે. આજે પણ રામપુરાના લોકો માનતા છે કે રામાપીરની